મિત્રો, પાંચસો સબસ્ક્રાઈબ અને ત્રણ હજાર વોચ ટાઈમમાં તમારી ચેનલ મોનોટાઈઝ સો ટકા થઈ શકે છે. અને આજે એ પણ પ્રૂફ દેખાડીશ કે પાંચસો સબસ્ક્રાઈબ અને ત્રણ હજાર વોચ ટાઈમમાં જે ચેનલ મોનોટાઈઝ થાય છે એની અંદર તમને પૈસા મળે કે ના મળે એની લાઈવ પ્રૂફ સાથે તમને આ વિડીયોની અંદર માહિતી આપવાનું છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. એની અંદર તમને કયા કયા ફીચર મળે છે, એટલે કે તમે સમજી લો કે પાંચસો સબસ્ક્રાઈબ અથવા ત્રણ મિલિયન વ્યૂઝ અથવા ત્રણ હજાર વોચ ટાઈમ તમારો થઈ ગયો છે અને એને તમે ચેનલ મોનોટાઇઝેશન અપ્લાય કરો છો તો શું આપણે એની અંદર પૈસા આપણને મળે છે કે નહીં? તો આ વિડીયોની અંદર તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડીશ કે એની અંદર પણ મને આપણી આ ચેનલની અંદર પૈસા મળેલા છે અને જેમને જેમને મિત્રો પૈસા જે મળેલા છે ને એ કઈ રીતે મળ્યા છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું અને જેમને જેમને પૈસા નાખ્યા છે એમનું પણ ખૂબ ખૂબ આભાર છે. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ કે જે પાંચસો સબસ્ક્રાઈબ અને ત્રણ હજાર વોચ ટાઈમ અથવા ત્રણ મિલિયન વ્યૂઝમાં જે લોકોની ચેનલ મોનોટાઈઝ થઈ છે તો શું એની અંદર આપણને કયા ફીચર મળે છે અને આપણી ચેનલ મોનોટાઈઝ કઈ રીતે થઈ શકે છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો અને ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ ચેનલને લગતી દરેક માહિતીના વિડીયો તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે અને જેટલી પણ નોલેજ છે આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો મેં આપણી ચેનલની અંદર બનાવેલા છે. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો મિત્રો તમે અહીંયા વાયટી સ્ટુડિયોને મેં ઓપન કર્યો છે. તો વાયટી સ્ટુડિયોમાં તમે ઓપન કરશો એટલે જે કમાણી કરવાનું ઓપ્શન છે ને એની ઉપર તમે ક્લિક કરશો તો તમને અહીંયા ઘણા બધા ફીચર મળે છે. એમાંથી હજુ પણ એક મારે ફીચર બાકી છે, જોઈ શકો છો. મેમ્બરશીપ મેં હજુ ઓન કરેલું નથી, તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડું છું, કારણ કે મેમ્બરશીપની અંદર હજી એની અંદર મેં કોઈ રસ ધરાવ્યો છે જ નહીં અને મેં હજુ સુધી ચાલુ પણ કર્યું નથી, પણ ધીરે ધીરે હવે એને પણ ચાલુ કરી દઈશ. હવે મિત્રો વાત કરીએ કે અહીંયા મારા કયા કયા મારી ચેનલની અંદર ફીચર ચાલુ છે એ તમને કહી દઉં. પહેલા નંબરનું છે વોચ પેજ જોવાની જાહેરાતો, મતલબ જે આપણે લોંગ વિડીયો છે એની અંદર જે જાહેરાતો આવે છે એના દ્વારા મને કમાણી થઈ શકે છે. બીજા નંબરમાં છે શોર્ટ ફીડેડ, જે લોકો મારા શોર્ટ વિડીયો જોવે છે તો એની અંદરથી હું કમાણી કરી શકું છું. ત્રીજા નંબરમાં છે સુપર ચેટ, એની અંદર પણ હું પૈસાની કમાણી કરી શકું છું. આ બ્રાન્ડ અકાઉન્ટ છે, એની અંદર તમે એના માટે શોપ માટે અલગથી તમારે અકાઉન્ટ બનાવવું પડે છે, એની અંદર પણ તમને કમિશન મળે છે. અને ચોથા નંબરનું છે શોપિંગ, એની અંદર પણ તમને ડાયરેક્ટ કમિશન મળે છે. કોઈ પણ પ્રોડક્ટ તમે તમારા વિડીયોની અંદર શેર કરો ને તો એનું એમાં પણ તમને કમિશન મળે છે અને યુટ્યુબની અંદર તમે એના દ્વારા પણ કમાણી કરી શકો છો. હવે કયા કયા ઓપ્શન ક્યારે અને કઈ રીતે મળે છે અને મેં તમને વાત કરી કે પાંચસો સબસ્ક્રાઈબના આપણને કયું કયું ઓપ્શન મળે છે અને એમાંથી મને કઈ રીતે પૈસા મળ્યા છે લાઈવ પ્રૂફ સાથે વિડીયોની અંદર દેખાડવાનું છે. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. તો સૌથી પહેલા નંબરનું છે મિત્રો વોચ પીરિયડ. તો તમને ખબર છે કે ચાર હજાર વોચ ટાઈમ થાય ને અથવા એક હજાર સબસ્ક્રાઈબ થાય અથવા દસ મિલિયન વ્યૂઝ થાય ને ત્યારે તમને આ ફીચર મળે છે, બરાબર છે.
બીજા નંબરમાં છે, આ પણ મળે છે તમને ત્રણ મિલિયન, પણ એની અંદર તમને વોચ પેડરથી તમે કમાણી કરી શકતા નથી. એના માટે પણ આપણે જોઈએ છે દસ મિલિયન વ્યૂઝ, ત્યારે આપણી ચેનલ મોનોટાઈઝ થાય છે કમ્પ્લીટલી એડ માટે. ત્રીજા નંબરમાં છે સુપર. આ જે મેન ઓપ્શન છે, મેં તમને વાત કરીને કે પાંચસો સબસ્ક્રાઈબ અને ચાર હજાર વોચ ટાઈમ, એની અંદર તમને આ ફીચર મળે છે સુપરવાળું. હવે સુપરવાળું કઈ રીતે કામ કરે છે એ તમને ખબર ના હોય તો એ પણ તમને કહી દઉં કે જે લોકોને પાંચસો સબસ્ક્રાઈબમાં ચેનલ મોનોટાઈઝ થઈ છે અને એમના લોકો મગજમાં એવું વિચારે છે કે અમને પૈસા નથી મળતા, તો મિત્રો એ તમને ખાસ તમારી ભૂલ છે. આ વિડીયોની અંદર તમે પ્રૂફ સાથે જોઈ શકો છો કે જે સુપર ચેટનું ઓપ્શન છે એ તમને પાંચસો સબસ્ક્રાઈબ અને ત્રણ હજાર વોચ ટાઈમ અથવા ત્રણ મિલિયન વ્યૂઝમાં જે લોકોની ચેનલ મોનોટાઈઝ થઈ હોય એ લોકોને આ ફીચર મળી જાય છે. પણ એની અંદર આપણને પૈસા કઈ રીતે મળે છે, તો આપણે સુપર ચેટ ઉપર ક્લિક કરી લઈએ. જો મેં એની ઉપર ક્લિક કર્યું છે તો તમે ખુદ લાઈવ પ્રૂફ જોઈ શકો છો મિત્રો. સો રૂપિયા ભાઈએ નાખેલા છે, ચાલીસ રૂપિયા નાખેલા છે, ચાલીસ રૂપિયા નાખેલા છે આ ચેનલોવાળાએ. તો એમનો ખૂબ ખૂબ દિલથી આભાર. તો એમની એક વખત તો પહેલી વાત તો એ કે એમને પૈસા નાખ્યા છે તો આપણે એમની ચેનલ પણ ચેક કરવી જરૂરી છે. તો ચલો આપણે મુલાકાત લઈ લઈએ, એમની ચેનલની મુલાકાત એક વખત આપણે લઈ લઈએ, કારણ કે ભાઈએ સો રૂપિયા આપણે ટ્રાન્સફર કરેલા છે thanks button દ્વારા, તો આપણે એનો ઉપયોગ કરી લઈએ. અને ચેનલનું નામ પણ તમે જોઈ રહ્યા છો, તો અહીંયાથી ડાયરેક્ટલી આપણે એમની યુટ્યુબ ચેનલમાં જતા રહીએ છીએ. અને સબસ્ક્રાઈબ છે સોળસો ને સિત્તેર અને એકસો ને એકાવન વિડીયો ભાઈ શ્રી અપલોડ કરેલા છે, જેની અંદર વિડીયો તમે જોઈ શકો છો બધા લોંગ વિડીયો છે, સાત સત્યાવીસ મિનિટ, બાર મિનિટ, સત્તર મિનિટ, પંદર મિનિટ, બધા પાર્કના અલગ અલગ ફરવાલાયક સ્થળના વિડીયો લાગે છે બધા, ખૂબ સારું કહેવાય. પણ હજુ ભાઈને વ્યૂઝ ઓછા આવી રહ્યા છે, પણ ભાઈ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે વિડીયો તમે રેગ્યુલર અપલોડ કરો છો ને એ મહત્ત્વની વાત છે. ઘણા લોકો છે ને વિડીયો અપલોડ છે ને કરતા જ નથી રેગ્યુલર, એટલા માટે છે ને વ્યૂઝ ઓછા આવે છે. મોસ્ટ ઓફ તમારી વિડીયો પણ ચાલી છે અઠ્યાવીસ હજાર, પચીસ હજાર, ચૌદ હજાર, બાર હજાર, સારામાં સારી તમારી વિડીયો પણ ચાલેલી છે. અને મિત્રો તમે જે સપોર્ટ કર્યો છે જે લોકોને દેખાય છે, કારણ કે જે તમે પૈસા ટ્રાન્સફર કરો ને દરેક સબસ્ક્રાઈબ મિત્રોને હાઇલાઇટમાં તમારી કોમેન્ટ દેખાતી હોય છે, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. બીજા નંબરમાં છે હેલ્પલાઇન હેલ્પફુલ વિડીયો, એમને પણ ચાલીસ રૂપિયા ટ્રાન્સફર કર્યા છે. એમને પણ આગળ આપણી ચેનલની મુલાકાત લીધી હતી, પણ અત્યારે ફરીથી તમને કહી દઉં, એમને પણ ચાલીસ રૂપિયા ટ્રાન્સફર કરેલા છે, અઢાર વિડીયો અપલોડ કર્યા છે, એકસો ને સત્યાવીસ સબસ્ક્રાઈબ છે તમે જુઓ અહીંયા. અને વિડીયો બી એમના બેસ્ટ ચાલી રહ્યા છે, બારસો પંદરસો તમે જોઈ શકો છો. હજુ વિડીયોની શરૂઆત જ થઈ છે, તો અત્યારે હાલની અંદર છ દિવસ પહેલાં વિડીયો અપલોડ કરેલો છે ને તો પણ બારસો ઉપર વ્યૂઝ મળેલા છે એમને. અને ત્રીજા નંબરમાં તો મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતી જ્ઞાન, એમને પણ ચાલીસ રૂપિયા ટ્રાન્સફર કરેલા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. તો એમને તો કોમેન્ટ જ કરેલી છે કે ચેનલ ચેક કરજો, એના માટે ચાલીસ રૂપિયા ટ્રાન્સફર કર્યા. ભાઈ એવું નથી, હું દરેક લોકોની ચેનલ ચેક કરું છું.
પૈસાનું કોઈ મહત્ત્વ નથી, પણ ટાઈમ કાઢવો બહુ મુશ્કેલ છે ખેતીવાડીના કામની અંદર. પણ તમે અહીંયા પૈસા ટ્રાન્સફર કર્યા છે તો મારા માટે તો ફરજિયાત બની ગયું છે, હવે ચેક કરવી જ પડશે અહીંયા. તો ગુજરાતી જ્ઞાન ભાવ ચેનલનું નામ છે મિત્રો, તમે જોઈ શકો છો. છ હજાર સબસ્ક્રાઈબ છે અને ત્રણસો ને નેવું વિડીયો અપલોડ કરેલા છે અને બધા બજાર ભાવના છે. ખૂબ સરસ વિડીયો બનાવેલા છે, સારામાં સારા. તો માર્કેટ ભાવના વિડીયો કોઈ પણ જોવો હોય તો આ ચેનલમાં ખાસ તમે જતા રહેજો. હવે મિત્રો આ તમે જોઈ રહ્યા છો એ પાંચસો સબસ્ક્રાઈબની અંદર મને આ પૈસા મળ્યા છે. પાંચસો સબસ્ક્રાઈબ અને જે ફીચર મેં તમને વાત કરી કે પાંચસો સબસ્ક્રાઈબ અને ત્રણ હજાર વોચ ટાઈમ અથવા ત્રણ મિલિયન વ્યૂઝ, એની અંદર જે આપણી ચેનલ મોનોટાઈઝ થાય છે તો આ જે પૈસા મળ્યા છે એવી રીતે તમને પૈસા મળે છે. પણ એક જ વાત છે કે તમારી વિડીયો હેલ્પફુલ હોવી જોઈએ. હું અહીંયા ટેકનિકલની વિડીયો બનાવી રહ્યો છું, તમે જોઈ રહ્યા છો, તમને ખબર જ છે કે હું હેલ્પફુલ વિડીયો બનાવશું. તમને એવું લાગે છે, મનની અંદર થાય, તમારું કાંઈક કામ થયું હશે, તમને ગમ્યું હશે ત્યારે મને અહીંયા પૈસા ટ્રાન્સફર કર્યા હશે, તમે એમને એમ તો કંઈ કર્યા નહીં હોય. એટલે વિડીયો તમારી એવી હોવી જોઈએ કે લોકોને કામ આવે, કોઈનું કામ થતું હોય તો એ લોકો ખુશ થઈને તમને આવી રીતે પૈસા ટ્રાન્સફર કરે છે. બાકી તમારા જે પાંચસો સબસ્ક્રાઈબમાં ચેનલ મોનોટાઈઝ થાય છે એમાં એડ નથી લાગતી, એડ દ્વારા તમે કમાણી કરી શકતા નથી. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો મિત્રો, અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડ દરેક માહિતીના વિડીયો તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મિત્રો મળી રહેશે.